જો ઉપર તો ચડાઈ ગયું છે, પણ નીચે ઉતરવું ને એમાં એટલી બીક લાગે ને કે વાત જવા દો. હું જાડુ બને જો, જાડુ તો જો દિવાલ પકડી પકડી ઉતરે. કા જાડુ?
હા, પડી જાય તો.
તો અમને લાગ્યું ને કે અહીંયા કિલ્લો પૂરો થઈ ગયો, અહીંયા અમારી ભૂલ હતી. એ ખાલી કે અમારો અહીંયા જ રહેવાનું, કારણ કે બહુ વર્ષોથી અહીંયા રહેતા હોય. તો મેં કીધું આ છોકરો ભણવા ક્યાં જાય? તો કે અહીંયા આસપાસમાં અહીંયા ડુંગરામાં જ ક્યાંક સ્કૂલ જેવું છે, તો ત્યાં ભણે છે. તો જાડુ પૂછ્યું કે તો શું કે આનું વેકેશન કે કઈ રીતનું?
હાલો હવે નીકળીએ, ખરેખર છે ને પેન્ટ અહીંયા જ ભીના થઈ જાય. ફરવા આવીને એટલા દિવસથી છે મેં કોરિયન ડ્રામા નથી જોયા, કારણ કે મને એવું લાગે. તો આજે છે ને બિલકુલ ઉલટું થયું છે. નીરવને પીઝા બહુ ભાવે, પણ આજે
મહાબલેશ્વર આવો ને સ્ટ્રોબેરી વિથ ક્રીમ નો ખાવ તો મહાબલેશ્વર શું આવ્યો? આ માણસ છે ને, જ્યાં મારો વાંક હોય ને એ કહેવાનું ન ભૂલે.
શોર્ટ્સ પહેર્યું હોય તો સારું.
મેં સેફટી માટે કીધું હતું. મને એક વસ્તુ છે ને અહીંયાનું ન ગમે, અહીંયા હોય કે શિમલા મનાલી હોય, શિમલા મનાલીમાં છે ને ટેમ્પરેચર બહુ લો હોય ને અહીંયા મને ઠંડી સહન ન થાય.
હું
કારણ કે
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો અત્યારે જો મેં બ્રેકફાસ્ટ કરવા માટે બેસી ગયા છે. બ્રેકફાસ્ટમાં હું હું છે તમને બતાવી દઉં. તો પહેલા તો જો પૌવા છે, પછી ઇડલી છે, સંભાર છે, ચટણી છે, પછી જો બ્રેડ બટર છે, ચા છે અને કોફી છે. તો હાલો બધા બ્રેકફાસ્ટ કરવા માટે.
અને અમે આ બ્રેકફાસ્ટ છે ને કરાવ્યો નથી, આમાં કોમ્પ્લિમેન્ટરી હારે જ આવે છે, કારણ કે અમે ઓલરેડી અમારો બ્રેકફાસ્ટ હારે લઈને જ ફરીશ કા.
આ લોકોએ કીધું કે કોમ્પ્લિમેન્ટરી આવશે જ. અમે કીધું કે ન આવતો હોય તો કટ કરી દો પૈસા. કે નહીં, કોમ્પ્લિમેન્ટરી જ આવશે. તો કીધું આ લાવવા દો વસ્તુ, જે આવે ને ખાઈ લઈ. જો કે આ બધામાંથી મારી ફેવરિટ બંને વસ્તુ.
પણ એને ખબર હોય gujarati હોય ને બ્રેકફાસ્ટ કટ કરીને પૈસા કઢાઈ લે, એટલે કે નહીં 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 પૈસા કટ નહીં થાય, તમારે ખાવું હોય તો ખાવી ગયા ને.
વસ્તુ જોવામાં તો સારી લાગે છે.
નહીં નહીં, વસ્તુ બધી મસ્ત છે, પણ જાડુ એક વસ્તુ જે સારી નથી લાગતી ને એ છે અહીંયાની ઠંડી.
અરે બહુ
18 ડિગ્રી છે અને મારે તો હું રહે જ નથી શકતો, વિચાર કર.
નીરવને ખબર નહીં બહુ વધારે પડતી ઠંડી લાગે, મને ઠંડી લાગે પણ એટલી બધી તો ન લાગે, પણ ઠંડી બહુ છે. શિમલા મનાલી જેવું જ વાતાવરણ છે. તો અહીંયા છે ને અમે કપડાં તો શોર્ટ્સ ને બધાય લાવ્યા હતા, પણ ઠંડી એટલી છે ને તો જો અમે છે ને પેન્ટ ને એવું પહેરી લીધું છે, કારણ કે શોર્ટ્સ પહેરવાની આજ હિંમત નથી થતી, એટલી અમને છે ને અહીંયા ઠંડી વાય છે. અને નીરવ જો પાછળ એનું કામ કરે છે, એનું કામ પતે પછી આપણે ફરવા નીકળીએ.
તો ફાઇનલી હું ને જાડુ છે ને મહાબલેશ્વરમાં છે ને ફરવા માટે નીકળી ગયા છે, પણ વરસાદ અહીંયા આવ્યા ને ત્યારનો એટલો છે, પછી આખી રાત પડ્યો ને સવારથી ચાલુ છે. એટલે અમે જોઈએ છે કે વરસાદમાં કયા લોકેશન લેવા જેવા છે. અને બીજું અહીંયા લોકેશન એટલા દૂર દૂર છે ને જાડુ કે આપણે જોવું પડે હોટલથી કયું નજીક છે. પેલો તો અમે પ્રતાપગઢ ફોર્ટ લેવાનું વિચારીએ છીએ, જે અહીંયાથી 20 કિલોમીટર છે, અને તોય જોઈએ છે કે કયું સારું પડે. કા જાડુ?
અને એવું કે છે અહીંયાના લોકલ કે અમુક વસ્તુ વરસાદના કારણે છે ને બંધ છે, એટલે તમે ત્યાં ન જાતા. એટલે આપણે પૂછી લીધું છે, જે જગ્યાએ જવાનું છે ત્યાં આપણે પહોંચી જઈએ. તો પેલો અમે પ્રતાપગઢ ફોર્ટ લેવા નક્કી કર્યો છે, તો હાલો ફટોફટ હવે નીકળીએ આપણે.
કાંઈ વાંધો નહીં, હવે પ્લાન ફરે નહીં તો સારું, બાકી ઈ બાજુ જ જવું છે. કા મહાબલેશ્વરના રસ્તા જુઓ તમે, ખાલી કોઈ પિક્ચરનો સેટ નો એવું લાગે જો તમને. ધીમો ધીમો વરસાદ છે, ઉપરથી ધુમ્મસ છે, પછી ગાઢ જંગલ છે, અને વાંકા ચૂકા રસ્તા જો, બાકી ઓસમ વ્યૂ. જો અમે એક જગ્યાએ ગાડી ઊભી રાખી છે ને તો વાંદરો જો અમને ઊંચો થઈ થઈને જોવે છે કે ગાડીમાંથી કંઈક ખાવાનું મળી જાય તો. જો કેવો ક્યુટ વાંદરો છે. જો અહીંયા અમે એક પોઈન્ટે ગાડી ઊભી રાખી છે, જોરદાર અહીંયાથી બધા જો ઝરણા ને એવા સીન આવે છે, પણ બરોબર આ બાજુ છે ને વાંદરાનું ઝુંડ છે, એટલે જાડુને છે ને ઉતરતા બીક લાગે છે. કા જાડુ?
મને બહુ બીક લાગે છે, આમાં દોડાય નહીં, કારણ કે વરસાદ એટલો આવે છે ને તો બધું સ્લીપી થઈ જાય, તો હું પડી ગઈ હોય તો. અને એટલે હું કહું છું કે આપણે રિટર્નમાં છે ને આ પ્લેસ લઈ લેવું, અત્યારે ડાયરેક્ટ આપણે ફોર્ટે જવા દઈએ.
મને લાગે જાડુ અહીંયાના વાંદરા છે ને એ અલગ છે, ખબર તને?
વ્હાઈટ મોઢું છે, આપણે ત્યાં બ્લેક હોય.
એટલે મને લાગે જે આ પ્રમાણે વાતાવરણ હોય ને એવા ટાઈપના વાંદરા આવતા હશે.
અહીંયા કૂતરા તે વ્હાઈટ હોય છે.
તો હું ને જાડુ બંને ફાઇનલી પ્રતાપગઢે પહોંચી ગયા છે ને ફૂલ એટલે ફૂલ વરસાદ છે. બંને છે ને પોંચો પી લીધા. કા જાડુ?
પોંચો પહેરા છે ને તોય કામ ન કરે ને એવું લાગે છે. જો બંને પેન્ટ પહેરાતા ને તો ઉપરથી વાળી નાખ્યા છે, નહીતર મને લાગે નીચેના છે ને હાવ એટલે હાવ પલળી જાય તમારે જે ઓલા શું કહેવાય નીચેના હોય ને.
પૈસા.
હા, પૈસા.
જાડુ એ જો પૈસા વળી દીધા, મેં થોડા ઘણા વાળ્યા છે. મારે એટલું ટાઈટ છે ને કે પૈસા વળતા નથી. જાડુ હાથ કેમ રાખશો? એ તો આમ નામ રે, એવું મોટું કરી નાખજો આમ. હા, જાડુ પોંચો પહેરે એટલે હાથ રાખે.
એમાં એવું છે કે આ પોંચાની જ્યાં ટોપી આગળ આવે ને તો એના કારણે મને આગળનું કઈ દેખાતું નથી. એટલે
તો અહીંયા રસ્તામાં જો માસી છે ને એ કેરી વેચે છે, કાકડી છે, બધી વસ્તુ છે. અને ચાલુ વરસાદમાં જો હવે છત્રી રાખીને બેઠા છે. જાડુ આપણે શું લીધું બતાવી દે.
આપણે છે ને બે કેરી લીધી છે, જો એક આ લીધી છે નીરવ હાટુ અને એક મારી હાટુ લીધી છે. પેલા એક લીધી હતી પણ નીરવને બહુ ભાવી કે બે લઈ લેવી છે આપણે.
મને કેરી બહુ મજા આવી છે અને જો ચાલુ વરસાદમાં કેરી અને કાકડી ખાવાની મજા જ અલગ છે. જાડુ ખોલતી નહીં, નકર મીઠું ને ચટણી બધું એમાં ઓગળી જાય. કા જાડુ?
સાચી વાત છે, જો તોય પાણી પડવા માંડ્યું છે પાનમાંથી નહીં.
તો જાડુ ને હું છે ને સામેથી ચાલીને આવ્યા અને સામે જવાનું છે અને 450 પગથિયા જાડુ આપણે ચડવાના છે પ્રતાપગઢ કિલ્લો જોવા માટે.
ઉપર આપણે જવાનું છે તો હાલો હાલવાનું સ્ટાર્ટ કરી દઈએ. પગથિયા જો કે અત્યારે તો સારા લાગે છે, હવે ઉપર જાય પછી ખબર પડે. વરસાદમાં થાક તો નહીં લાગે પણ છે ને પાણીને તરસે નથી લાગતી.
જાડુ 500 પગથિયામાં કઈ થાક બાક ન લાગે?
ન લાગે,
કાંઈ ન થાય. અને પગથિયા જો કેવા મસ્ત નથી. હા હા, બધી જગ્યાએ જોવો ને તમે કુદરતી દ્રશ્ય તમને જોવા મળશે. જો બધીથી પાણી ટપકતું હશે, ઇવન જો અહીંયાથી પાણી આવે. તો ફાઇનલી આપણે જો ફોર્ટ બાજુ પહોંચી ગયા છે. જાડુ તું કહેતી હતી કે 450 બહુ લાગશે, તને લાગ્યા એટલા બધા?
હા, કાંઈ ન લાગ્યા મને, એમ કે હજી તો કેટલું આઘું હશે. ત્યાં તો જો ફોર્ટ આવી ગયો છે, હવે ખાલી આટલા જ પગથિયા આપણે ચડવાના છે.
મને લાગે જાડુ આપણે જેટલા ચડ્યા 450 નહીં, મને એમ લાગે હાલવાનું છે ને એ વસ્તુ કાઉન્ટ થયો હશે.
હા, ઈ હશે, મને એવું જ લાગે છે. એટલે જ થયા હોય, નકર મને તેમ હતું કે હું થાકી જઈશ ક્યારે પહોંચશું, ત્યાં પૂગે હોત ગયા. લ્યો તો અત્યાર સુધી બધે છે ને નાના નાના પગથિયા હતા, આ જો થોડીક સાઈઝ છે ને મોટી થઈ જાય છે, એટલે આમાં છે ને ચડવામાં થોડીક વાર લાગે છે.
તો ફાઇનલી હું ને જાડુ બંને જો કિલ્લા ઉપર ચડી ગયા છે અને લાગ્યું જ નહીં 450 દાદરા ચડ્યા હોય. જાડુ વરસાદ ફૂલ છે, આગળ ધુમ્મસ છે, એટલે તમને વ્યૂ દેખાડે ને તો એ દેખાય નહીં, નરી આંખે દેખાય છે ઝરણા ને એવું દેખાય છે.
હા,
ક્યાં જાડુ?
ઝરણાની કારણ કે વ્હાઈટ હોય ને ગ્રીનરીમાં એટલે એટલું દેખાય છે, બાકી બધું ધુમ્મસ ધુમ્મસ જ છે, એટલે વ્યૂ એટલો બધો કઈ દેખાતો નથી, પણ તોય મજા આવે છે અહીંયા આવી.
જો ઉપર ચડ્યા ને તો અહીંયા કંઈક આવો વ્યૂ છે અને બધા એટલે બધા લોકો જો પોંચો પહેરો છે એટલે કોઈ પલળતું નથી, તોય આમ તો પલળી જ જાય કારણ કે સાઈડમાં જ વરસાદ આવતો હોય. અને બધા જો અલગ અલગ ટાઈપના ફોટા પડાવે છે. જાડુ મજા આવી ગઈ ને? બાકી
બહુ એટલે બહુ મજા આવી ગઈ. મને સૌથી વધુ એ મજા આવી ગઈ કે એટલું બધું ચડવું ન પડ્યું મારે એટલે.
<laughs> જાડુ ને એવું તો 450 એટલે કેટલા હશે કા?
પણ હા, ઓછા હતા અને રસ્તામાં ખાવાની બધી વસ્તુ સારી આવતી હતી, પણ ત્યાં તો પતી ગયું.
ટૂંકમાં જાડુ ને 450 દાદરા કરતા કેરી ખાવાની મજા આવી.
કેરી ખાવાની નીરવને વધુ મજા આવી. નીરવને મારા કરતા વધારે કાચી કેરી ભાવે છે. મને મજા આવી ગઈ. જો કે મીઠું નાખેલું હતું અને બહુ કાચી નહોતી, સેજ પાકીને સેજ કાચી ટાઈપની હતી એટલે.
જો ઉપર તો ચડાઈ ગયું છે, પણ નીચે ઉતરવું ને એમાં એટલી બીક લાગે ને કે વાત જવા દો. હું જાડુ બને જો, જાડુ તો જો દિવાલ પકડી પકડી ઉતરે કા જાડુ?
હા, પડી જાય તો.
<laughs> કાંઈ નહીં, હાલો ફટાફટ ઉતરી જઈએ, ધ્યાન રાખવાનું પડી ન જઈએ જો, કારણ કે પાણી જાય એટલે કઈ સ્લીપરી ન હોય, ધ્યાન રાખજો જાડુ.
હા હા.
તો અમને લાગ્યું ને કે અહીંયા કિલ્લો પૂરો થઈ ગયો, અહીંયા અમારી ભૂલ હતી, એ ખાલી એક વ્યૂ પોઈન્ટ હતો, ત્યાંથી બધું સીન ને એવું દેખાતું હતું, પણ કિલ્લો ઉપર છે. તો હવે જો અમે દાદરા ચડીને ઉપર જાવી છે. જાડુ હું કન્ફ્યુઝ થઈ ગયો કે 450 પગથિયા હોય નહીં, પણ મને એમ કે કદાચ મારી ભૂલ હશે, તને એવું લાગ્યું?
અને નીરવે આ સાઈડ જોયું એટલે મને લાગે બાકી આપણે આ જોઈને ડાયરેક્ટ વયા જતા અને એમ કે અમે તો જોઈ લીધો પ્રતાપગઢ ફોર્ટ.
પણ આપણને બધા એ બાજુ જતા એટલે અમે એ પાછળ પાછળ એ બાજુ ગયા, પણ હવે ખબર પડી કે આ બાજુ જોવાનું છે એટલે અહીંયા જઈએ ઉપર કા.
અને વરસાદમાં કેવી મજા આવે છે નીરવ,
વરસાદ તો ફૂલ છે, પણ મારો શ્વાસ ચડે છે અત્યારે.
કે હું ઉપર દાદરા ચડી.
હા, ઘણા દિવસે દાદરા ચડું ને એટલે શ્વાસ ચડી જાય.
અને આમાં કેવું થાય છે ખબર છે, વરસાદ છે ને આમ તો મજા આવે છે, પણ વરસાદના કારણે આજે મેં પાછું બુટકટ પેન્ટ પહેર્યું છે ને, તો મારું પેન્ટ ડાયરેક્ટ છે ને પૈસા નીચે જ જતા જશે, એટલે મારે ફરીથી ઉપર ચડાવવા પડે.
કાંઈ નહીં, હાલો તો જો હવે જઈએ ઉપર. જો ભાઈ હવે થોડાક એવા દાદરા રહ્યા છે ને વરસાદી ધબધબાટી બોલાવે છે, પણ વચ્ચે અમે બ્રેક પડ્યો છે 2-3 મિનિટનો, અને જાડુએ જો લીમકા લીધી છે, મારે કઈ ઠંડુ બંડુ પીવું નથી, જાડુમાંથી એક બે સીપ મારી લે કા જાડુ?
હા હાલે. અને લીમકા પીને એકદમ એનર્જી આવી ગઈ, એનર્જી
<laughs> લીમકા પૂરી થાય ને એટલે એનર્જી વહી હોતે જાય.
એનર્જી નો જાય ને. હવે જો કે 5 જ મિનિટનો રસ્તો છે એવું બધા કહે છે.
અમે આમને બ્રેક પાડ્યો છે, બાકી એવું કઈ હતું નહીં. જો આમથી આવ્યા છે અને આમ જવાનું છે ઉપર. તો ફાઇનલી આપણે ફોર્ટની માથે ચડી ગયા છે અને અહીંયા જો સ્ટાર્ટિંગમાં છે ને છત્રપતિ શિવાજી મહારાજની જો મૂર્તિ છે. જાડુ હવે ક્યાં જવાનું કાંઈ આઈડિયા છે?
હા, કાંઈ આઈડિયા નથી. અને હજી ચારે બાજુ આપણે જોઈ લઈએ, જે આ ફોર્ટ છે જ ને ફાઇનલી ઓલી વખત જેવું ન થાય. અમને એમ કે અમે તો ફોર્ટ ચડીને વહી આવ્યા હોત અને ક્યાંય ચડ્યા નહોતા.
સાચી વાત છે. હવે જોઈએ, લોકોને પૂછીએ યા તો આસપાસ તપાસ કરી. હાલ જવું છે ને?
હા, આસપાસ તો જો કે કઈ ઉપર હવે દેખાતું નથી. આ ફાઇનલી આ દેખાઈ ગયું ને, અહીંયા જો આપણે પહોંચી ગયા છીએ.
તો અમારે ઉપર તો બધું ફરાઈ ગયું છે અને અમે જો પાછળ મંદિર છે ને ત્યાં દર્શન કરી લીધા છે અને આ બાજુ મૂર્તિ છે તમને બતાવી હતી, ત્યાં લોકો ફોટા ને એવું પડાવે છે. બેઝિકલી અહીંયા ગાર્ડન છે અને બસ અહીંથી વ્યૂ જોવાનો છે. કાં જાડુ?
વ્યૂ જો ચારે બાજુથી દેખાય, તમારે જ્યાંથી જવું હોય ને ત્યાંથી.
મને લાગે જાડુ હિલ સ્ટેશન હોય અને વરસાદ ન આવે ને તો મને લાગે ફરવાની ન મજા આવે.
હા હા,
આ તો જો કે આપણે શૂટ ને આ બધું છે એટલે આપણે ઇક્વિપમેન્ટ છે એટલે, બાકી આમનામ ફરવાની મજા આવે વરસાદમાં.
તો છે ને આપણે આ બધું પહેરીને, અને જો કે હું તો જેટલી વાર હેર વોશ કરું ને ત્યાં ફરીથી મારે કરવા પડે, કારણ કે વરસાદમાં મારા વાળ પલળી જ જાય. બોલો,
એ તમારો કૃત્રિમ હેર વોશ હોય અને આ છે કુદરતી હેર વોશ.
એ વાત સાચી છે, પણ છે ને હા બોથાલ આમ ચીકણા ચીકણા વાળ થઈ જાય.
છોકરીઓને મને લાગે વરસાદમાં એ પ્રોબ્લેમ વાળની મેન હોય કા જાડુ?
સાચી વાત છે. ને પછી જલ્દી હુકાય નહીં.
તો અહીંયા અમે દાદરા ચડતા હતા ને તો જ્યાં જાડુ તે ઓલું શું પીધું હતું, લીમકા.
સોડા પીધી હતી. હા, સોડા.
આ સોડા પીધી હતી ને તો ત્યાં જે ઘર હતું ને તો મેં કીધું, માસી તમે અહીંયા જ? એ કે અમારો અહીંયા જ રહેવાનું છે, કારણ કે બહુ વર્ષોથી અહીંયા રહેતા હોય. તો મેં કીધું આ છોકરો ભણવા ક્યાં જાય? તો કે અહીંયા આસપાસમાં અહીંયા ડુંગરામાં જ ક્યાંક સ્કૂલ જેવું છે, તો ત્યાં ભણે છે. તો જાડુ પૂછ્યું કે તો શું કે આનું વેકેશન કે કઈ રીતનું હોય? તો આપણે કેમ ઉનાળા વેકેશન પડે એમ
તો એ કે અમારે કે અહીંયા બારિશ હોય ને તો અત્યારે કે 1.5 મહિનાનો અત્યારે કે અત્યારે છુટ્ટી હાલે છે એ લોકોને, કારણ કે એટલા બધા વરસાદમાં છે ને છુટ્ટી હાલે ને કે 4 મહિના વરસાદ છે ને બાકી બધું નોર્મલ હોય પછી.
ટૂંકમાં અહીંયા ચોમાસામાં એટલો ગજબ વરસાદ હોય ને કે છોકરાઓને છુટ્ટી આપે એટલે છોકરાને મોજ પડી જાય.
પણ બિચારાને ઉનાળામાં ન મળે ને એટલે આમ તો બધું હરખું જ થઈ ગયું ને.
પણ એમ હરખું પણ અહીંયા ઋતુ પ્રમાણે ટૂંકમાં રજા આપે.
ઋતુ પ્રમાણે.
જો ભાઈ આપણું તો ફિક્સ છે, પહાડ ઉપર ગમે અહીંયા આવી એટલે ગમે અહીંયા દાદરા ચડો ને મોજ હોય એટલે આપણી મેગી ફિક્સ હોય. જાડુને મેગી ખાવી નથી. જાડુ 2 ચમચી આપી એટલે તારે પાર્ટનર તો મારું થવું પડશે.
હા, મારે ખાવી જ નથી. મેં જો બિસ્કિટ ખાઈ લીધા છે થોડા ઘણા.
જાડુ એ જો એને બિસ્કિટ ખાધું ફેવરેટ, અને આપણે જો ગરમા ગરમ મેગી ખાઈએ, થોડીક પણ નથી ખાવી.
નહીં, સેજે ચાખવી નથી મારે.
અરે આવો બાર મસ્ત રમઝમ વરસાદ હોય ને મેગી તો ખાવી પડે ને.
ના, એ તને ભાવે ને એટલે મને આવા ગરમા ગરમ વરસાદમાં છે ને મિસળ પાવ ખાવા.
મિસળ પાવ મળી જાય અહીંયા બધી.
અહીંયા મિસળ પાવ મળે છે, મારે અહીંયા કાંઈ નથી ખાવું, નીચે જઈને ખાઈશ પછી ઉતરાય ને મને એવું થાય પેટ ફૂલ થઈ જાય ને પછી ઊંઘ ચડે.
કાંઈ નહીં તો હાલો બધા ગરમા ગરમ મેગી ખાવા. તો મેન જાડુ એ જો પાછી કેરી લઈ લીધી છે અને જાડુ એની હાટું કાકડી લીધી છે ને જાડુ.
મેં કાકડી લીધી, નીરવે છે ને કેરી લીધી, અને ખાટી ખાવી છે ને ગળી નથી ખાવી એવું છે, તો ખાટી કેરી લીધી છે આપણે આ વખતે.
એમ એવું છે બહુ ગળી નહીં બહુ ખાટી નહીં, આગળ બહુ ખાટી એટલે મેં કીધું ભાઈ ખાટી નહીં ચાલે, થોડી ઘણી ગળી હશે. અને જાડુને ખબર નહીં કાકડી મજા આવે એટલે કાકડી લીધી ને જાડુ.
હા, કાકડી મને નીરવ ક્યારનો એમ કે તું કાંઈક ખાઈ લે, તું કાંઈક ખાઈ લે. મેં તો પણ મને ભૂખ નથી લાગી તો હું કેમ ખાઉં?
એમ એવું તો મેં મેગી ખાધી, પછી એક પાર્લે બિસ્કિટ ખાધું, પછી મેં કીધું હું કેરી લઉં તું કાકડી લઈ લે એટલે એ બાને કે ખા, નકર આ કઈ ખાય નહીં, પછી ઢીલી પડી જાય તો પ્રોબ્લેમ થશે મેડમ.
કાંઈ વાંધો નહીં, એટલે જો કાકડી લઈ લીધી છે એટલે ઢીલી નહીં પડવું. ને આમે કાકડી મને બહુ ભાવે, ઘરે હોય ને તોય બહુ ભાવે.
તો ફાઇનલી હું ને જાડુ કારમાં બેસી ગયા છીએ અને હવે અહીંયાથી હોટલે જઈએ કે કોઈ બીજા લોકેશને જઈએ એ થોડુંક વિચારવાનું છે, કારણ કે બીજું લોકેશન આટલો વરસાદ આવ્યો તો ત્યાં ઓપન છે કે નહીં, કારણ કે ધુમ્મસ છે વરસાદ એટલે લોકેશન ચેક કરીને જવું પડશે ને જાડુ.
અને મારા પગમાં જ મચ્છર કરડી ગયા, બોલો કેટલા બધા ઢીમચા થઈ ગયા, 4-5 મને આવડા આવડા, એકમાં તો લોહીના ટચકા હોતન આવી ગયા.
આવડા આવડા ટબ્બા જેવા મચ્છર છે, કોકરોચ જેવડા.
એવડા મચ્છર તો જીણા એવા હતા પણ એને ઢીમચા આવડા મોટા મોટા જ કરી નાખ્યા છે મારા પગમાં. અને નીરવને છે ને પેન્ટ છે ને ભીનું થઈ ગયું, કારણ કે એને પેન્ટમાં પૈસા નહોતા વાળ્યા, પૈસા ભીના થઈ ગયા.
તું હરખો કે પેન્ટ નહીં પાયસા ભીના થઈ ગયા લોકો, પેન્ટ ભીનું તું નો કે. એમાં જાડુ એ છે ને પૈસા વાળ્યા હતા ને તો મેગી ખાતો હતો ને અહીંયા મચ્છરા હશે ખબર નહીં, મને કહેડું નહીં પણ જાડુ ને 3-4 ટીચકા કરી દીધા આમ કા
અને મારે છે ને એને પેન્ટના જે પૈસા નહોતા વાળ્યા એટલે ઈ પલળી ગયું છે. મારે જો શર્ટ પલળી ગયો, મારે ક્યાંથી આવતો, મને લાગે કદાચ આમ હાથ રાખતી હશે ને તો અંદરથી પાણી ગરી ગયું હશે એટલે આ ભીનું થઈ ગયું.
એને ખબર નહીં. તમે વિડીયોમાં જોજો, આપણે દાદરા ચડે ને તો આમ જ રાખે, તો અહીંયાથી બધું પાણી જાય અંદર.
એટલે મારે જો આ શર્ટ ને બધું થોડું ઘણું ભીનું થઈ ગયું છે. અને મને એ નથી ખબર પડતી કે વાળ તો બધા અંદર જ હતા તો કેમ પલળી ગયા વાળ?
હાવ પલ્લી ગયા છે
થોડાક થોડાક પલળી ગયેલા.
એમ તો થોડુંક થોડુંક તો પલ્લે જ ને. હવે
કઈ વાંધો નહીં, હાલો તો.
ઘણા છોકરા રાતે હુતા હોય તો હવાનું જ ભીનું થઈ જતું, તો ખબર ન પડે ક્યાંથી ભીનું થાય.
એટલે તારી વાત કરવાની જરૂર નથી નીરવ.
અરે યાર, આ મારા ડાયલોગ અત્યારે મારી ઉપર જ આવે છે.
હાલો હવે નીકળીએ, નકર ખરેખર છે ને પેન્ટ અહીંયા જ ભીના થઈ જાય. વાતાવરણ એવું છે ને કે વોશરૂમ બહુ એટલે બહુ વધારે પડતું જવું પડે, પણ તોય તે હવે આપણે હોટલ સુધી તો પહોંચી જવું.
અને આપણે આવ્યા ત્યારથી ગયા જ નથી.
નથી તો અહીંયા ક્યાં જવું, રસ્તામાં થોડું જવાય લ્યો.
એટલે અહીંયા સગવડ હોય ને લ્યો.
હા હોય, પણ એમ મને એટલું બધું તો કઈ એટલો બધો આમ નો વાંધો આવે.
તમે ખાલી વ્યૂ જુઓ, કેવો જોરદાર ધોધ આવે છે. ત્યાંથી પાણી છે અને વચ્ચે મોટો પથરો છે, એટલે જો, અને આમ છે પાણી જાય છે અને પાણી જો ઉપરથી આવે છે. What a view. જો નાનું એવું અહીંયાથી પાણી આવે છે, પછી આ બાજુથી પુષ્કળ પાણી આવે છે. જો અત્યારે હું ધોધની હાવ નજીક છું અને ઉપરથી પાણી આવે ખાલી જો જોરદાર. અહીંયા જો ટ્રાફિક થઈ ગઈ છે બધાને ફોટો વિડીયો વાળાની. જોરદાર વ્યૂ છે ને. બાકી કોમેન્ટ કરો તમને આ વ્યૂ કેવો લાગ્યો.
ફરવા આવીને એટલા દિવસથી છે મેં કોરિયન ડ્રામા નથી જોયા, કારણ કે મને એવું લાગે કે એમાં છે ને જોવામાં ઇન્ટરેસ્ટ જાગે ને તો ફરવામાં એટલો બધો ઇન્ટરેસ્ટ ન જાગે. પણ હવે મને એવું લાગે છે કે આજથી હું છે ને કોરિયન ડ્રામા જોવાનું શરૂ કરી દે, એક એક એપિસોડ જોઈશ જ્યારે ફ્રી ટાઈમ હોય ને ત્યારે, બાકી ફરશું આપણે.
તો જાડુ અને હું અમારી જે હોટલ છે ને મહાબલેશ્વર, ત્યાંથી 5 કિલોમીટર દૂર છે આ બગીચા કોર્નર કરીને. અને તમે લોકોએ સજેસ્ટ કરી છે કે અહીંયા સારું સારું ફૂડ આવે છે, તો મેન જાડુ કીધું કે અહીંયા જઈએ તો ટ્રાય કરીએ. પૂછી લીધું કે રસ્તામાં વાંધો નહીં આવે ને કે વરસાદ છે, તો હોટલ વાળા કીધું જાઓ જાઓ મોજ કરો. એને જાડુ,
અને એ લોકો એવું કીધું કે અહીંયા તો કાયમી વરસાદ રહે જ, એટલે તમે ટેન્શન લ્યોમાં અને જઈ આવો. તો અમે જો બગીચા કોર્નરમાં ફાઇનલી આવી ગયા છે.
અમે આવ્યા ને ત્યારથી વરસાદ ચાલુ છે, આખી રાત પડ્યો, આખો દિવસ પડ્યો. મને લાગે અમે જાઉં ત્યાં સુધી અહીંયા વરસાદ જ આવશે કા.
આપણે જાવું ને પછી પડશે એમ કે.
તો ફાઇનલી અમે બગીચા કોર્નરમાં જો જમવા માટે બેસી ગયા છે અને અહીંયાની પ્રખ્યાત છે આ કોર્ન પેટીસ, આપણે મકાઈની પેટીસ છે. તો જાડુ મગાવી, જાડુ ટેસ્ટ કરવાનું ચાલુ કરો ને અમને કયો.
હા, ટેસ્ટ કરવાનું શરૂ કરીને અહીંયા જો મને મકાઈ બહુ ભાવે ને અહીંયા જો મકાઈ માટે આખું છે ને અલગ સેક્શન આપેલું છે. અહીંયા જો બધી મકાઈની જ વસ્તુ છે, એટલે હું તો ખુશ થઈ જાય, કારણ કે મને બધી મકાઈની વસ્તુ બહુ ભાવે. અને અહીંયા જો બધી મોસ્ટ ઓફ છે ને મકાઈની જ વસ્તુ છે. અને હવે આપણે આને ખોલી, બધાએ છે ને મકાઈ પેટીસ ખાવાની બહુ કીધી છે, તો આપણે ટ્રાય કરીએ. આમ જો દેખાવમાં તો ડિલિશિયસ લાગે છે, તો ટ્રાય કરીને કહું કેવીક લાગે છે.
અંદરથી બતાવી તો ખરા સ્ટફિંગ કેવું છે.
અંદરથી જો મને લાગે આ બટેકાનું અને આ કોર્નનું છે ને સ્ટફિંગ છે, અને ઉપરથી છે ને ક્રિસ્પી લાગે છે.
ટૂંકમાં આપણે સાદી પેટીસ હોય ને એમાં મકાઈ નાખેલી હે ને.
હા, એવું જ લાગે છે.
તો જાડુ જો ટેસ્ટ કરીને આપણને બધાને કહે કે મકાઈ પેટીસ કેવી છે. જાડુ ટ્રાય કરો
તો જો આપણે ગ્રીન ચટણી હારે આવી સી લીધી છે અને સોસ લીધો છે, તો એમાં પેલા બોલશું ને પછી ટ્રાય કરશું. હજી થોડુંક ચાખું અને પછી તમને કહું.
ધીમે ધીમે કરીને આખી પેટીસ તો ઉલાળી જતો કે ચાખવાના ચક્કરમાં.
આખી પેટીસ નહીં ઉલાળું.
મોટું બટકું ટ્રાય કરી લે, અવાજ ક્યાં સ્વાદ આવે તને કંઈક.
સારું
10માંથી નંબર આપ જેન્યુન હો.
7.
ઓકે 7.
તો પ્રીટી એવરેજ.
મીડિયમ.
ટૂંકમાં આપણે પેટીસ ખાતા એવી જ છે.
એ મીડિયમ જ છે.
કાંઈ વાંધો નહીં. તો બીજું હવે ચાખવામાં દોઢ પેટીસ નહીં ખાઈ જાય ને ક્યાંક?
ના ના, હવે તુંય ચાખ લે. તો જો નીરવના ફેવરિટ પીઝા આવી ગયા છે અને અહીંયા પીઝા છે ને આપણે ઘરે બનાવતા હોય ને એ સ્ટાઇલમાં છે ને નીરવ?
બે સ્ટાઇલના હોય, એક તો આપણે ઘરે બનાવીને અને બીજા તો બહાર મળે. અને મને ઘરની સ્ટાઇલના બહુ ભાવે. જો આપણે આવી રીતે ચીઝ નાખીને આવી રીતે સ્ટફિંગ કરીએ. હવે અહીંયા ટેસ્ટ જોઈએ કેવો આવે છે. મેં ટેસ્ટ કર્યો નથી. હવે
તો હવે નીરવ તું ટેસ્ટ કરીને કે આમાંથી તું 10 માંથી કેટલા પોઈન્ટ આપીશ?
હું ટેસ્ટ કરું પણ બહુ ગરમ છે, પોઈન્ટ જ નહીં આપી શકું. બોલું તો પોઈન્ટ આપું ને.
સાચી વાત છે. તો થોડીક વાર ઠરવા દે.
તારે ખાવો પડશે.
હું તો ખાવાની જ છું, ચાખવાની જ છું, કારણ કે મને એવું હતું કે પેટીસ છે ને બહુ બધી આવશે, પણ પેટીસ બે જ આવી. નીરવ, કેવો ટેસ્ટ છે?
ટેસ્ટની વાત કરું, મને તો એવરેજ લાગ્યો
10 માંથી કેટલા પોઈન્ટ આપીશ?
5.5.
5.5.
હા,
ઓકે, તો નીરવને મીડિયમ લાગ્યો. મને જો કે મારા જે હતા ને ઓલા પેટીસ એ મને મીડિયમ લાગ્યા હતા, પણ મને એમ આમ ભાવી ગયા, એવું નહીં કે ન ભાવે, પણ આમ મીડિયમ લાગ્યા એમ, એવરેજ ટેસ્ટ.
જોવામાં જો ઘર જેવો લાગે છે,
જોવામાં તો બહુ ડિલિશિયસ લાગે છે અહીંયાથી જોવીને તો.
પણ મને આમાં ઓનિયનનો સ્વાદ વધારે લાગે છે, જે તારા માટે માઇનસ પોઈન્ટ છે.
ઓકે, તો મારે ટ્રાય જ નહીં કરવાના આવે એમ ને?
પણ
ઓકે, સારું, હાલો આપણે ટ્રાય કરી. તો આજે છે ને બિલકુલ ઉલટું થયું છે. નીરવને પીઝા બહુ ભાવે, પણ આજે એને ઓછા ભાવ્યા છે, તો નીરવે લિટરલી પડતા મૂકી દીધા. તો મેં બધા પીઝામાંથી છે ને ઓનિયન કાઢી કાઢીને બધા પીઝા ખાઈ ગઈ ને મને બહુ એટલે બહુ જ પીઝા ભાવ્યા આજ, ખબર નહીં કેમ.
મને બહુ ભાવ્યા, પણ મેં કીધું હું ઓનિયન વાળા ખાઉં છું, પણ આજે જે ઓનિયન હતા ને એ લિટરલી ઓલા કચુંબરમાં આપણે ઢગલો નથી નાખતા એવી રીતે પીઝામાં નાખી દીધા.
હા, બહુ જ હતો. એટલે મેં કેવું કર્યું, ઉપરનું ચીઝ નાખી અને બાકીનો બધો મસાલો જવા દીધો અને ખાલી ચીઝ ને પડ ખાઈ લીધો, એટલે મને તો ટેસ્ટી લાગ્યા.
તો હવે મેં અને જાડુએ જે મગાવ્યું છે ને તમે બધા લોકોએ સજેસ્ટ કર્યું છે સ્ટ્રોબેરી વિથ ક્રીમ, અને અહીંયા બધા એવું કહે છે કે મહાબલેશ્વર આવો ને સ્ટ્રોબેરી વિથ ક્રીમ ન ખાઓ તો મહાબલેશ્વર શું આવ્યા? એટલે અમે જો સ્પેશિયલ અહીંયા આવ્યા છે આને ખાવા માટે. હવે જોઈએ આનો ટેસ્ટ કેવો છે. કા જાડુ?
ટેસ્ટ જેવો હોય એવો, પણ મને જોઈને જ એવું થાય છે કે હું ખાવા માંડું. અને તમે આમ જુઓ, એટલી બધી વસ્તુ આની અંદર નાખી છે ને, આમાં ચમચી નાખવાની જગ્યા નથી. મને લાગે ચમચી નાખીશ ને તોય ત્યાં બધું બહાર આવવા માંડશે, એટલી મોટું છે આ ગ્લાસ.
પહેલાં તો આપણે ઉપરની સ્ટ્રોબેરી ખાવી પડશે, પછી અંદર ચમચી જાય.
હા, અને જો કેટલી અહીંયા ક્રીમ છે, આ સ્ટ્રોબેરી છે, પછી પાછું અહીંયા કંઈક પિંક છે, આઈસ્ક્રીમ છે, પછી પાછું સ્ટ્રોબેરી લાગે છે, પછી પાછું અહીંયા ક્રીમ લાગે છે. 4-5 વસ્તુ આની અંદર મિક્સ કરીને નાખી છે.
તો જાડુને આપણે પૂછીએ કે એના ટેસ્ટ કેવો લાગ્યો છે. મને તો ખબર છે જાડુને કેવો ટેસ્ટ લાગ્યો છે, પણ જાડુ ચાખીને કે લોકોને
ઉપરની જે સ્ટ્રોબેરી હતી ને એ હું નીરવ થઈને ખાઈ ગયા છે. હવે ક્રીમ ખાઈ, જો કે મેં થોડુંક ક્રીમ ખાઈ લીધું છે, મને એનો ટેસ્ટ બહુ એટલે બહુ મસ્ત લાગ્યો હતો. બહુ એટલે બહુ મસ્ત ટેસ્ટ છે રિયલમાં.
10માંથી નંબર આપવાના હોય તો?
10માંથી 10 આપી દઈશ.
વાહ, અને હું નંબર આપી દઉં જાડુ 10માંથી 20.
કેટલા? વાહ, રિયલમાં સારો, મને તો ભાવ્યો. તો અમે છે ને આજે આ સ્ટ્રોબેરી વિથ ક્રીમ નહોતા મગાવવાના, કારણ કે અમારું પેટ છે ને થોડું ઘણું ભરાઈ ગયું હતું, એટલે અમને કંઈ ખાવાની ઈચ્છા નહોતી. પણ અહીંયા જે ભાઈ હતા ને એણે અમને કીધું કે તમે એકવાર ટ્રાય કરો કે અહીંયાનું આ બેસ્ટ આવે છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તમે આટલું સજેસ્ટ કરો છો તો અમે ખાઈ લઈએ. તો અમને સારું થયું ભાઈએ કીધું એટલે આપણે મગાવી લીધું, કારણ કે બહુ મસ્ત છે. નીરવ તો અત્યારથી જ કહે છે કે આપણે બીજી વાર આ ખાવું છે.
અમે ખાવાના હતા પણ અમારું પેટ ફૂલ થઈ ગયું, અમે કીધું પછી ક્યારે ખાવ, પણ ઓલા ભાઈ કે નહીં તમે ખાઈને જ જાઓ.
હા,
અમે કીધું લાવો પછી બીજું હું.
બહુ એટલે બહુ ટેસ્ટી છે. જો એ સ્વીટ આવે છે અને સ્ટ્રોબેરીની ખટાશ વાળો સ્વાદ આવે છે, એટલે બહુ મસ્ત ટેસ્ટ લાગે છે. હાલો બધા સ્ટ્રોબેરી વિથ ક્રીમ ખાવા,
ટૂંકમાં અહીંયા છે ને તમે બગીચા કોર્નરમાં કાંઈ આ બધું ફૂડ ખાવ કે ન ખાવ, આ વસ્તુ ટ્રાય કરજો, ઓસમ છે.
બેસ્ટ.
તો આજે મેં પીઝો એટલો બધો ખાધો નહીં, જાડુએ ખૂટવાડ્યો છે, એટલે મારું પેટ છે ને પ્લસ માઇનસ. મેં કીધું રાતે ભૂખ ભૂખ ન લાગે, પણ જે સ્ટ્રોબેરી ક્રીમ ખાધું ને પછી પેટ અહીંયા સુધી ને અહીંયા સુધી આવી ગયું છે. બે જણાથી માંડ ખૂટે, એક જણાનું કામ નહીં.
એમાં એવું હોય નીરવ, આપણે પોણો એકલા ખાઈ લઈને એટલે પછી એવું જ લાગે. મને કે પાયલ કેમ ચમચી મૂકી દીધી, પણ મેં તું મારો વારો આવા દે તો હું ખાઉં ને. નીચે પાણી બહુ ભરેલું છે, જોજે હો. વરસાદ એટલો બધો છે ને કે વાત જ આવવા દો. અત્યારે જો ધીમા ધીમા છાંટા શરૂ જ છે.
મને લાગે છે અમે બોલે ને કે વરસાદ છે કે નથી, એ તમારે એવું માનવાનું નહીં, તમારે એમ જ માની લેવાનું કે અહીંયા છે જ, આ લોકો વરસાદમાં જ છે.
હમ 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 ધીમો કાં તો વધારે છે, પણ વરસાદ તો છે જ.
મને ઠંડી ચડી ગઈ, તું બોલશું ને ક્યારની કોના ખબર. અહીંયા મારું રહેવું કામ ને, શિમલા મનાલીમાં મારું કામ નહીં અને અહીંયા મહાબળેશ્વરમાં કામ નહીં. ટો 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 ટો, આ જાડુ અને ગાડી બંને છે ને સેમ થઈ ગયા છે, બે ટો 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 આખો દી.
હું તો કઈ ટોટો નથી કરતું, તારે હમણાં ટેવ પડી ગઈ છે ટોટો ટો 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 કરવાની.
દરવાજો ખુલ્લો હશે એટલે ટો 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 થાય. જાડુ નીકળવું છે ને હવે?
હા, હવે નીકળવાનું જ છે. અને નીરવ ને, હા કેમ થાય?
એ હજી હજી ટો ટો.
મારું ખુલ્લું છે,
કોને ખબર સીટ બેલ્ટ નું ટોટો નહીં, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
સીટ બેલ્ટ નથી બાંધ્યો એટલે બંધ થઈ ગયું. તો નીરવને ખબર નહીં બહુ એટલે બહુ વધારે ઠંડી વાય છે. આજે મને શોર્ટ્સ કપડાં ન પહેરવાની થઈ કે બહુ વધારે ઠંડી લાગશે. એને એમ કે મને લાગે ને એટલે બીજા બધા નહીં લાગે. અને ન્યા ગયા ને તો ન્યા કઈ એટલી બધી ઠંડી નહોતી લાગતી. અમુકનું પેન્ટ ફૂલ પહેર્યું હોય ને તો ઉપર નકરા પૈસા ચડાવવામાં જ રહે, એના કરતા શોર્ટ્સ પહેર્યું હોય તો સારું.
આ માણસ છે ને જ્યાં મારો વાંક હોય ને એ કહેવાનું ન ભૂલે. મેં સેફટી માટે કીધું હતું, મેં કીધું ઠંડી ન હોય.
પણ ઈ તો કઈ વાંધો નહીં, કારણ કે આજે
જો વાઈફને કેવું આપણું સાચું પડી ને તો કઈ બોલે નહીં કે હા સાચું પડ્યું, પણ જરી ખોટું પડી ગયું ને કે જો તમે આમ કહેતા હતા હું તો આમ જ કહેતી હતી.
ઈ વાત સાચી છે. કાલ
કોમેન્ટમાં તમે લખો લખો વાઈફ કે નહીં અમે એવું નથી કહેતા, પણ હસબન્ડને ખબર હોય કેવું કરે.
ઈ વાત સાચી છે. કાલ રાતે હું એને એટલી રાડું નાખતી હતી ને મેં કીધું, મેં તને કીધું તું આગળ તું હોટલ રાખી દે. પછી આજે સવારે અમે જ્યાં હોટલ રાખી હતી ને ત્યાંથી અમે જે પ્રતાપગઢ ગયા ને તોય ઓલમોસ્ટ અમારે છે ને દોઢ પોણી બે દોઢ કલાક તો થઈ જ ગઈ છે ને, એટલું દૂર થતું હતું. તો જો અમે આગળ હોટલ રાખી હોત ને તો મને લાગે ખાલી આવવા જવામાં જ રહેતા. આજ ખાલી પ્રતાપગઢ ગયા તો ત્યાં Thank you Nirav, કેમ કે તારા લીધે થોડો ઘણો ટાઈમ બચી ગયો.
thank you નો કહેતી મને.
તોય અમારે 3 કલાક તો આવવા જવામાં વયા ગયા. બોલો
કાંઈ વાંધો નહીં, હવે આપણે નીકળવું છે.
હવે નીકળીએ. હવે ફટોફટ હોટલમાં જઈને નીરવ બ્લેન્કેટ તો નહીં ઓઢે, કારણ કે એને પેલા કામ કરવાનું છે, પેલા એ કામ કરશે ને હું બ્લેન્કેટ ઓઢીને મોજ કરીશ. હું તો બધું જોઈશ, સિરીઝ જોઈશ મારી કોરિયન.
ભાઈ ભાઈ આટલા દિવસ આ કેમ કોરિયન ડ્રામા વગર રહી મને ખબર છે. આજ કે હું ડાઉનલોડ કરી છે કે મેં કીધું નથી કરવાની, મેં કીધું ડાઉનલોડ તારે એ કે હું ખાલી ફ્રી ટાઈમમાં જોઉં. મેં કીધું ફ્રી ટાઈમમાં જો ને તો ડાઉનલોડ કરી દે, એક જ શરત ઉપર ડાઉનલોડ કરવા દીધીશ કા.
અને લિટરલી હમણાં તો કેવું થાય હતું, નીરવ એનું કામ કરતો હોય ને મને ક્યારે ઊંઘ આવી જાય મને ખબર નહોતી રહેતી, કેટલી વહેલી હુઈ જાવ અને તો મારી ઊંઘ પૂરી થઈ જતી હતી. પણ મેં કીધું હવે ફાઇનલી આજ તો હવે કોરિયન ડ્રામા એક જોઈ લો, ભલે એકાદ એપિસોડ જો, પણ મેં કીધું કાંઈક જોઉં તો ખરા, હમણાં ખાલી ખાલી લાગતું હતું.
અને કાલે રાતે હું છે ને 2:30 વાગે બધું કામ પતાવીને નહીં શું તો અપલોડિંગ ને આન તેન બધું, અને સવાર ઉઠ્યો ને તો નીંદર પૂરી થઈ ગઈ, આંખું છે ને એકદમ લાલ થઈ ગઈ. એટલે એનો મતલબ એમ હોય મોડા હુતા ને નીંદર પ્લસ માઇનસ થોડીક રહી છે.
તો આજે ટાઈમે હુઈ જાવ. આજ જો કે એટલું બધું મોડું નતું થયું એટલે કામ વહેલું પતાવી દેજે, એટલે 12 વાગતા હુઈ જાય. 9:15 થયા છે, થોડું ઘણું કામ અત્યારે કરજે, થોડું ઘણું કાલ સવારે.
તો હાલો હવે નીકળી, એ બહુ થઈ ગઈ બગ બગ હે ને.
તમે બોર થઈ ગયા હોય તો સોરી, અને જો તમને મજા આવી હોય તો કોમેન્ટ કરીને કહી દેજો.
તો મહાબળેશ્વર હોય યા કોઈ બી ફરવાના સ્થળ હોય ને, ત્યાં સેટરડે નાઇટ અને સન્ડે નાઇટનું છે ને અલગ અલગ હોય. જો સેટરડે નાઇટ અમે કાલ આવ્યા હતા ને, એટલી ટ્રાફિક, પગ મૂકવાની જગ્યા નહીં, પાર્કિંગની જગ્યા નહીં. અને જાડુ આપણું ધ્યાન જ્યાં જાય ને ત્યાં ફૂલે ફૂલ જ હતું.
હા,
અને આ સન્ડેની નાઇટ છે, આટલો ઉકારો નતો થતો, કારણ કે બધા સેટરડે નાઇટ વાળા વહી ગયા કા.
કાલે અમે અહીંયાથી ગાડી કાઢી હતી ને તો માંડ માંડ નીકળી હતી ને આજ જો રસ્તાય ખાલી છે અને અહીંયા છે ને લાઇટ બહુ આવજાવ કરે છે. એટલે હવે મને ખબર પડી, કાલ જ્યારે અમે મહાબલેશ્વરમાં એન્ટ્રી મારીને ત્યારે લાઇટ વહી ગઈ છે. તમે જુઓ છે કે છેક સુધી તમને નકરું છે ને અંધારું જ દેખાય, એટલે અમે બી ગયા હતા. પણ આજ અમને હોટલ મળી ગઈ છે એટલે અમે સેફ છીએ, એટલે અમને બીક નથી લાગતી.
અને સન્ડે નાઇટ છે તો એકદમ ખાલી ખાલી, પિન ડ્રોપ સાયલન્સ, અમને સહેજે અવાજ નથી આવતો, કારણ કે જે બી જોબ વાળા હોય કે જે બીને કાલથી લાગવાનું હોય ડ્યુટીમાં, એ બધાય નીકળી ગયા હોય, અમારા જેવા નીઠલ્લા હોય રહ્યા હોય.
અને મને લાગે તોય તે સન્ડે નાઇટ તો થોડા ઘણા લોકો રહેતા હશે, કારણ કે કોઈક વાર ટ્રીપ કરતા હોય તો એમ કે હાલો સોમવારની રજા રાખી દઈએ એટલે રવિવારે હોય.
હા
બાકી મને લાગે સોમથી શુક્રમાં હાવ પબ્લિક ઓછું હોતું હશે.
કાંઈ નહીં જાડુ, હવે જાઉં.
હા, હાલો જઈએ.
તો ફાઇનલી અમે છે ને પાછા અમારા હોટલમાં આવી ગયા છીએ યા તો રિસોર્ટમાં આવી ગયા છે. જાડુ, મને એક વસ્તુ છે ને અહીંયાનું ન ગમે, અહીંયા હોય કે સિમલા મનાલી હોય, સિમલા મનાલીમાં છે ને ટેમ્પરેચર બહુ લો હોય ને ત્યાં મને ઠંડી સહન ન થાય, કારણ કે ત્યાં તો ચલો એક્સ્ટ્રીમ હોય, માઇનસમાં આવી જાય યા તો 5 ડિગ્રી 10 ડિગ્રી, અહીંયા તો માત્ર 18 ડિગ્રી જ છે.
હા, હું
એટલે અમદાવાદવાળાને તો બહુ લાગે, કારણ કે અમદાવાદમાં આપણે 40-45 સહન કરતા હોય ગરમી, એટલે મને 18 ડિગ્રી તો છે ને યાર બહુ ઠંડી હોય. તને કેવું લાગી ગયા?
નહીં, મને એટલી બધી ઠંડી નથી લાગતી. મને છે ને ઠંડી કરતાં વધારે છે ને મને વરસાદ છે ને આખો દિવસ આવે ને એનો ગમે, થોડીક થોડીક વાર આવતો હોય ને બહુ ગમે. આ તો સેજ તમારે બહાર ડગલું મૂકવું હોય ને તો એને પેલા પોંચો પહેરવો પડે. મને લાગે છત્રી તો કામેય ન કરે એ રીતનો વરસાદ અહીંયા આવે છે.
કારણ કે અહીંયા વરસાદ છે ને એવી રીતે આપણે ગમે ત્યાં નોર્મલ જગ્યાએ જે ઉપરથી પડતો હોય ને સ્ટ્રેટ એવી રીતે ન હોય, કારણ કે અહીંયા વિન્ડ બહુ હોય, પવન, એટલે કેવું થાય વરસાદ જે આવતો હોય ને આમ આવે ને આમ આવે, એટલે તમે છત્રી રાખો ને તો તમારું ડોકું ન પલળે, બાકી બધું પલળી જાય. એટલે પોંચો પહેરવો પડે અને એની માથે છત્રી રાખો તો હાલે, કારણ કે આપણે જોયું તો ડબલ રેનકોટ ઘણા પહેરે છે કા,
હા, ડબલ રેનકોટ પહેરે અને બધા એવી રીતે મારે હવે નેક્સ્ટ ટાઈમ પહેરું તો પોંચો એ રીતે જ પહેરવાનો. પેલા ટોપી પહેરી લેવાની, પછી એની ઉપર પોંચો પહેરવાનો, એટલે છે ને આમ બધું મસ્ત દેખાય.
દેખાય અને વરસાદ અંદર નો આવે ને.
હા, તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ એવું કંઈક કરશું.
નેક્સ્ટ ટાઈમ તો ખબર નહીં ક્યારે ટાઈમ આવે, કારણ કે નેક્સ્ટ ટાઈમ પાછું ભૂલી જવાનું, ત્યારે એવું કે પાછા નેક્સ્ટ ટાઈમ કરશું.
અને પણ એમાં એવું છે, ટોપી ભીની થઈ જાય ને તો પછી હુકાય નહીં, કારણ કે નીરવનું આજે જે પેન્ટ ભીનું થયું છે ને એ મને લાગે અઠવાડિયા પછી હુકાય.
હા મને એવું લાગે, કારણ કે ક્યારના પંખા નીચે મૂક્યું છે પણ સેજ જે ફરક નથી પડ્યો, કારણ કે અહીંયા એટમોસ્ફિયર જ 18 ડિગ્રી છે, ઠંડુ છે.
ઠંડુ છે અને બધું ઠંડુ જ છે, એટલે ઠંડુ ઠંડુ જ રહે.
અહીંયા તો પાણીની બોટલ લ્યો તો ઠંડી ઠંડી રહે, પેપ્સીની બોટલ લ્યો, કોઈ બી સોડા લ્યો, ઠંડુ ને ઠંડુ જ રહે. અહીંયા કઈ વસ્તુ ગરમ ન થાય. ઇવન તમે મેગી ખાઓ ને તો ઘરે જે અડધી કલાકે ઠરતી હોય ને, અહીંયા તમારે 2 સેકન્ડમાં આમ ઠરી જાય. કા
અને મને લાગે નીરવ, આપણે અહીંયા ચોમાસામાં એટલે ઠંડા વાતાવરણમાં આવે તો આપણે પાણીની બોટલ એટલી બધી લેવી જ નથી પડતી.
નો, પણ પાણી જોતું જ નથી, કારણ કે અમે આખા દિવસ દરમિયાન બે વચ્ચે એક બોટલ પીતા છું બહાર.
હા, એક બોટલ, કારણ કે તરસ જ નથી લાગતી હાવ એટલે હાવ.
હા, હું રૂમમાં આવું ને ત્યારે કામ કરતો, એડિટિંગ કરતો, એટલે મને પાણી સાંભળે, એટલે મેં જો એડવાન્સમાં હોટલમાંથી બોટલ મંગાવી લીધી છે, એટલે રાતે ટૂંકમાં કોઈને મારે ડિસ્ટર્બ કરવા નહીં.
કારણ કે રાતે નીરવ મોડે સુધી જાગે તો એને છે ને પાણી પીવાની બહુ ટેવ છે. બાકી બહાર હોય તો વાતાવરણ એટલું ઠંડુ હોય એટલે પાણીની કઈ જરૂર પડે નહીં.
તો કાંઈ નહીં, I hope કે તમને આજનો અમારો આ મહાબલેશ્વર વાળો વ્લોગ ગમ્યો હશે. અને ઘણા એવા લોકેશન હતા જે વરસાદને લીધે અહીંયા ન જઈ શકાય, સ્ટ્રિક્ટલી અમને ના પાડી હતી, એ બધા હવે આપણે કાલે વિઝિટ કરવાનો ટ્રાય કરીશું. હોપફુલી વરસાદ ન આવે તો, અધરવાઇઝ બીજા લોકેશન લેવું. તો બીજું કાંઈ કેવું હોય તો કહી દે, નકર લોકો કમેન્ટ કરી નાખે.
તો કાંઈ નહીં, બીજું કાંઈ નથી કહેવું. I hope કે તમને અમારો વ્લોગ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય.
સારંગે સારંગે
સારંગે આ કોરિયન ડ્રામા જોઈ જોઈને મને સારંગે કઈ કઈ પાગલ બનાવી નાખશે.
સારંગે.
સારંગે બીજું કઈ?
ઓકે, સારંગે, બાય બાય bye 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 bye.
સારંગે સારંગે બીજું કઈ?
હવે તમે વહી જાઓ તમારા ટેબલે કામ કરવા માંડો અને હું મારા કોરિયન ડ્રામા જોવા માંડું. Bye bye.
Korean ડ્રામાનું આનું ભૂત ઉતારો.
એટલું બધું નથી યાર, તું મને એવું ખોટે ખોટું કેમ? મેં એક વારે તને આ વખતે ડિસ્ટર્બ કર્યું? હું જોતી હોય તો તે જ્યારે કામ હોય ત્યારે બધું સર્ચ નથી કરવા મળતી, તો પછી ખોટે ખોટું હું કામ કે એવું મન ન ગમે. એટલી બધી હું પાગલ નથી એની અંદર.
પાગલ નથી, વધારે પડતી પાગલ છે. હાલો, bye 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 bye.